ભુજ શહેરનું ઐતિહાસિક હમીરસર તળાવ, જ્યાં સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક સહજાનંદ સ્વામીએ જાતે સ્નાન કર્યું હતું, ત્યાં છેલ્લા કેટલાક વર્ષોથી ગંદકી અને અવ્યવસ્થાનો માહોલ જોવા મળી રહ્યો છે. તળાવની આસપાસ વધતી ગંદકી, પ્લાસ્ટિકનો કચરો તેમજ લારી ગલ્લાઓના કારણે તળાવનું સૌંદર્ય નાશ પામતું જાય છે. તળાવના પાણીમાં જીવજંતુઓ, માછલીઓ અને કાચબાઓના મૃત્યુની ઘટનાઓ પણ ચિંતાજનક છે. સ્વચ્છતા અને આરોગ્યના દ્રષ્ટિકોણથી આ બાબત ખૂબ જ ગંભીર છે. ભુજ ડેવલપમેન્ટ કાઉન્સિલના અગ્રણી શ્રી ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાયે જણાવ્યું હતું કે હમીરસર તળાવ માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સાંસ્કૃતિક વારસો છે. નગરપાલિકા અને પોલીસ તંત્રએ તાત્કાલિક અસરથી તળાવની આસપાસની ગંદકી દૂર કરવી, લારી ગલ્લાઓને હટાવવાના પગલાં લેવા અને તળાવનું સૌંદર્ય પુનઃસ્થાપિત કરવું જરૂરી છે. તેમણે ઉમેર્યું હતું કે તળાવની યોગ્ય સંભાળથી શહેરનું પર્યાવરણ તેમજ ધાર્મિક મહત્વ બંને જાળવી શકાય.
હમીરસર તળાવ ખરેખર એક ઐતિહાસિક તળાવ છે. સહજાનંદ સ્વામી પોતે એની અંદર સ્નાન કર્યું છે ને ઘણા બધા હરિભક્તો ને સંતો મહંતો આ ઐતિહાસિક સરોવર અને તળાવની અંદર સ્નાન કર્યું છે. ત્યારે છેલ્લા ઘણા વર્ષોને ખાસ કરીને ભૂકંપ પછી હમીરસરની અંદર જે રીતે ગંદકી થઈ રહી છે એ ખરેખર દુઃખદ છે. આ અંગે ખરેખર પોલીસ તંત્ર અને નગરપાલિકાએ સરકારના નવા નિયમ પ્રમાણે બસો ઓગણએંસીની નિયમ પ્રમાણે જે નવો કાયદો આવ્યો છે ને જેની અંદર દંડ અને જેલની જોગવાઈ છે એ પ્રમાણે સખત રીતે કામ કરવું જોઈએ. નાગરિકોએ પણ પોતાની ઘરની અંદર ખાસ કરીને જ્યારે તહેવારો હોય છે ત્યારે ઘરની અંદર જે કંઈ બિનજરૂરી વસ્તુઓ હોય છે એ હમીરસરની અંદર પધરાવે છે. તેમજ આજુબાજુના જે કંઈ રાહદારીઓ છે એ પણ પોતાની બિનજરૂરી વસ્તુ હમીરસરની અંદર ફેંકી રહ્યા છે. ત્યારે આ તળાવની જે રીતે ગંદકી વધી રહી છે એ રીતે ખરેખર ચિંતાજનક છે. આ ગંદકીને લીધે અસંખ્ય નાના મોટા જીવો જે છે એને પણ ઘણી વખત ગંભીર બીમારી થાય છે. સરોવર અને તળાવનું પાણી પણ બગડે છે અને ઘણીવાર તો નાના જીવો ખાસ કરીને માછલી અને કાચબાઓ પ્લાસ્ટિકની થેલીઓની અંદર કોઈ વસ્તુ હોય છે એ ખાવા માટે જાય છે અને મૃત્યુ પામે છે, એ જે કોઈને ખરેખર દુઃખ થાય છે. ત્યારે આ શહેરના નાગરિકો અને તંત્રને ખાસ વિનંતી છે કે આ સરોવર અને આ તળાવને ખરેખર ગંદકીમાંથી આપણે મુક્ત કરવું જોઈએ. ને નરેન્દ્રભાઈએ જ્યારે એક આખો સ્વચ્છતા અભિયાનનો અભિગમ અપનાવ્યો છે ત્યારે એનામાંથી પ્રેરણા લઈ ને આ સરોવર અને તળાવ સારું રહે એ માટે આપ સૌ આપણે સૌ નાગરિકોએ ચિંતિત ચિંતા કરી અને યોગ્ય થાય એ માટે કાર્યવાહી કરવી જોઈએ. તંત્રએ પણ કોઈની સે શરમમાં આવ્યા વગર જે કંઈ કાયદાકીય નિયમો છે એ પ્રમાણે ભૂતકાળની અંદર ઘણા બધા ગંદકીના કેસો થયા છે, ફૂટપાથ ઉપર પણ જે કંઈ દબાણો થઈ રહ્યા છે એ ખરેખર ચિંતાજનક છે. સુપ્રીમ કોર્ટના સાઇટેડ જજમેન્ટ પ્રમાણે હમણાં તમામ રાજ્ય સરકારો અને તંત્રને ફૂટપાથો માત્ર ને માત્ર ચાલવા માટે, બેસવા માટે છે, ત્યારે જે કંઈ બિનજરૂરી દબાણો દૂર થાય અને આ તમામ દબાણો દૂર કરી અને હમીરસરની આજુબાજુ પેરીફીસીની અંદર જે કંઈ દબાણો છે એ તાત્કાલિક દૂર થાય એના માટે સમગ્ર તંત્રએ કટિબદ્ધ બનવું જોઈએ, એટલી જ મારી આપ સૌને વિનંતી છે. નગરપાલિકા અને પોલીસ તંત્રએ તો ખરેખર આ અંગે નગરપાલિકાના એક્ટ પ્રમાણે જાહેરની અંદર ગંદકી કરતા લોકો સામે પ્રોવિઝન જ છે ને ભૂતકાળની અંદર અમે જ્યારે ચૂંટણી લડ્યા હતા અને અમે જ્યારે સત્તા ઉપર હતા ત્યારે કોઈની પણ શેર શરમ રાખ્યા વગર તમામ જે કોઈ લોકો ગંદકી કરતા હોય એના સામે કાર્યવાહી કરતા હતા. નવો જે કંઈ કાયદો આવ્યો છે એનામાં બસો ઓગણએંસીના નવા નિયમ પ્રમાણે દંડ અને જેલની સગવડ છે, ત્યારે આ પ્રમાણે જે કોઈ કમ હોય એના સામે કાયદાકીય રીતે કેસ દાખલ કરવા જોઈએ અને કાર્યવાહી કરવી જોઈએ.